લાય પેલા ઓલી સોકડી ઉપર કી આવું, પછી ઓલી સોકડી ઉપર કી આવું બોમ્બ બનાવવાનું. એટલે આપણે 500 રૂપિયા દાડી પડી જાય અને પછી હું ફટાકડો બનાવવા વહી જાઉં, કદાચ આપણો મેર પડી જાય. સાંભળો સાંભળો સાંભળો
મારું દીકરું મારું, મને કાંઈ એ નથી ખબર પડતી. આ દિવાળી આવે અને મારે શું કઠણાઈ આવે છે. દિવાળીએ મીઠાઈ લેવાના પૈસા ન હોય. મારે જો ને કાંઈક ને ક્યાંક કોઈક પાસે જોવરાવવું જોઈશે. લાય અત્યારે તો હવે કોઈ પાસે જોવરાય નહીં મેર પડે. કોઈક ગામમાં પૈસા ઉછીના ગોતી અને કંઈક કિલો 2 કિલો મીઠાઈ લે ને અને દિવાળી નીકળી જાય એવું કરવું. મારું દીકરો મારું, મારે શું કરવું એ કાંઈ નથી ખબર પડતી. આ બધા દિવાળીમાં કામે જતા હોય એટલે બોનસ આપે બધા શેઠિયા, મારે કાંઈ બોનસ આવે નહીં.
સાંભળો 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 ભાઈઓ તથા બહેનો, આપણા ગામમાં દિવાળીની નવી ઓફર આવી ગઈ છે, આવી ગઈ છે.
અરે દાવલા, શીની ઓફર હે ભલામણા?
એ ઓલા 10 ગામના મુખી રહ્યા ને, એને ઇનામ બહાર પાડ્યું છે.
હા હા, શું એના બહાર પાડ્યું છે?
જેનો ફટાકિયાનો અવાજ સારો આવશે ને એને 1 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
કેદી લઈને જવાના છે?
અરે કાલે જ.
દિવાળી માથે ન હોય તો ભલામણા મને ફટાકિયા બનાવતા આવડે છે.
હા,
મારે જો ને આમાં ભાગ તો લેવો જ છે.
અરે હું ભાગ લેવાનો જ છું.
એમ
આ તો હું દાડી ઉપર કહું છું, ગામમાં બધે કહી દઉં ગાયો ઘા.
હા તે કહી દે, કહી દે તમ તાર, હું જાઉં ફટાકિયા બનાવવા.
સાંભળો સાંભળો.
હવનો ભગવાન છે ને, મારે બોનસ નતો હવે એવું કાંઈ નહીં, પણ આ ફટાકિયાની હરીફાઈ ને એ જીતી લઉં એટલે બોનસ તો નાનું એવડું આવે અને આ તો આખા લાખ રૂપિયા લાખ.
હે વાગે ભડાકા એ ભારી ભજનમાં વાગે ભડાકા ભારી રે હો જી. હે બાર બીજના ધણીને સમરું નકળંગને જાવારી રે હો જી. વાગે ભડાકા એ ભારી ભજન.
એ દાદા, એ ઈમ ભડાકા નો વાગે. તમે કોઈ દી બોનસ આપ્યું કે કોઈ દી ફટાકિયા લઈ દીધા તો વાગે ભડાકા. તમે પૈસા આપો, હાલો મારે જવું ફટાકિયા લેવા, પૈસા આપો.
દીકરા, હું એ ભડાકાની વાત નથી કરતો, હું તો આ ભજનમાં ગાઉં છું.
તમે ભજનમાં ગાઓ છો, આ દિવાળી આવી તમને બોનસ દેવાની ખબર ન પડતી?
એ બેટા, એ બોનસ મારે તને દેવાનું જ છે, પણ બે ઠેકાણેથી પૈસા આવવાના છે, એ આવી જાય ને એટલે આપીશ બોનસ. જા તું પેલા કામ કર, ઓલું ફર્યું આખું સાફ સફાઈ સારું કરી નાખ જા.
સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામમાં નવી ઓફર આવી ગઈ છે, આવી ગઈ છે, આવી ગઈ છે. એટલે આ ભૂરા ભગત દેખાતા નથી. હાલને એને કહેતો જાવ, નકર પાછા કહેશે તે મને કીધું નહીં. સાંભળો સાંભળો સાંભળો,
એટલે હું હે દાવલા?
છે તો ઘીરે લ્યો. એ ભૂરા ભગત, એ ઓલા 10 ગામના મુખીએ આપણા ગામમાં ઓફર રાખી છે.
હા.
એ રહ્યો રહ્યો, સીની ઉપર રાખી છે. એટલે આ દાવલા સીની ઓફર રાખી છે.
એ 10 ગામના મુખીએ ઓફર એવી રાખી છે કે જેનો ફટાક્યો મોટો ફૂટશે ને એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે.
દાવલા, હાસુ કે લાખ રૂપિયા ઇનામ છે?
અરે હા હા, 500 રૂપિયા તો મને દાડી દીધી છે આ બધે કિયાય ગામમાં કે.
હે?
હા.
એ દાવલા, તે આખા ગામમાં કહી દીધું?
એ હા દાદા, મને તો આખા ગામમાં કહેવાનું કીધું હતું એટલે હું આખા ગામમાં કી આવ્યો. એ હારું હાલો, મારે હરીફાઈમાં રહેવાનું, મારે મોડું થાય છે.
હા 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 હા. દાદા, હાલો હવે આપણે કાંઈ મોટો ફટાકડો બનાવવા મળી.
મોટા ફટાકડા દીકરા, એ તને કાંઈ ન ખબર હોય કે આ દાવલો રહ્યો ને એ આખા ગામમાં ઢોલ વગાડીને આવ્યો છે.
તે ભલે નહીં આવ્યો હોય, આપણે મોટો ફટાકડો બનાવવાનું કામ છે ને.
તું હરિરામ નહીં હમય. એ ઓલો મારો ભાઈ રહ્યો ને, એને કેવા ફટાકડા બનાવતા આવડે ઈ તને ખબર છે? એ ઈ આપણા કોઈનો વારો નો આવવા દે.
તો દાદા શું કરશું આપણે?
શું કરશું ના દીકરા, કાંઈક વિચાર વિચાર, નકર ઇનામ રહી જશે તારો બાપ 1 લાખ રૂપિયા વહી જશે.
દાદા, મને ફટાકડો બનાવતા નથી આવડતું, કઈ કરવું જ પડશે હો.
એ હાથે મને નથી આવડતું. હા, આપણે જો લાખ રૂપિયા નો આવે ને તોય કાંઈ નહીં, ભલે ગામ સમક્ષ જાતા હોય, બરોબર? આપણે એના ઘીરે જાવી અને એને ફટાકડો બનાવવા જ નથી દેવો.
હા દાદા, બરોબર છે, બરોબર છે.
જો આપણે નો આવે તો એને નો આવવા દે.
દાદા, એક વાત કહું?
હા, અરે બોલ બોલ દીકરા બોલ.
આખા ગામમાં તમારા જેવો અદેખો માણસ મેં ક્યાંય ન જોયો.
મૂકો ભાઈ, આમાં દેખાની ક્યાં વાત આવી? તારા બાપ આખા ગામને છે ને પૈસા.
હા હા દાદા, એ વાત તમારી સાચી.
દારૂ તો આટલો બધો બનાવી નાખ્યો છે અને હવે રહીને આ ફટકડી ખાડી નાખી દઉં થોડીક, એટલે અવાજ જાજો કરે, એટલે ઇનામ મારે જ આવે મારે.
હરીરામ, આપણા બેનું છે ને એ મોં નહીં માને. હાલ આ દાવલા નહીં લેતા જાય.
તો દાદા શું કરશું?
હારે હારે.
હાલો હાલો.
આપણે તો 500 રૂપિયા દાડી આવી ગઈ છે, પણ ફટાકડો બનાવતા મને આવડતું નથી. પણ જેવો બને એવો લેતો તો જાઓ.
એટલે દાવલા,
બોલો ને દાદા,
એ આ શું કરે ભલા માણા?
આ ફટાકડો બનાવ્યો
એ તારા બાપ આવા ફડાક્યા હોય.
મને ક્યાં આવડે છે?
એ આ તો નથી આવડતું ને એટલે તને કહું છું. એ આમ જો, આપણા ગામમાં ઓલો ઝાપો નથી બનાવવાનો, તે આ ગયા ફડાક્યો આપણે આખા ગામના ભેગા થઈને બનાવી તો આપણે ઝાપો બની જાય કે નહીં?
હા બની જાય હો.
હા, તે મારા ભાઈ ડોહલી પાસે જાય અને એને હાલ કહે કે હાલ ભૂરા દાદાને ઘીરે, અને અહીંયા આપણે બધા ભેગા મળીને ફડાક્યો બનાવીએ એટલે ગામમાં પૈસા રે.
ચાલો
હાલ હાલ હાલ.
માણા કહે છે ને કે જેમ પેકિંગ વધારે હોય ને એમ બહુ અવાજ કરે. આપણે કાગળ નથી રાખવા, આપણે તો આ ડબલું રાખવું છે, ડબલું. અને એવો પેકિંગ કરું ને, એવો પેકિંગ કરું ને કે એ મોટા મૂકીને એમ થાય કે મજા રહ્યા ને આવડા કઈ ફડાક્યો લાયા તા ને.
હા,
દાદા, એ તમારો ભાઈ માનશે તો ખરો ને?
એ માને જ તેને, એ નો માને ને તો એ બધું એને આડું અવળું ગોઠવ્યું હોય ને એ વિખણ સુખણ કરી નાખવાનું.
હાલો,
આ ફટકડી રહી ને, ફટકડી પેલા તરીએ નાખી દઉં એટલે પછી રહ્યો ને અવાજ જ એવો કરશે અને કોઈના બાપની ટેવ નથી કે આ લાખ રૂપિયા લઈ લે.
કાડો લે,
કાહું હે
શું કરે?
કાંઈ નહીં, ફટાક્યો બનાવવું.
એ હાથે અમે ફડાક્યો જ બનાવવાના હતા, પણ અમને શું થયું ખબર છે?
હા
અમે કીધું આ ઓલા લાખ રૂપિયા ઇનામ છે ને તે આખા ગામમાં આવે ને તો સારું, ઝાપો બનાવવાનો છે તો આપણે ગામનો ઝાપો થઈ જાય.
હા હા, આમ જો ભાઈ ઝાપા બાપા રહ્યા ને તમારે બનાવવા જ બનાવજો, એ ગામમાં ઉઘરાણું કરીને એ આવું ફડકે બડકે એમ કાંઈ ન કરવાનું.
એ મેં તમને ના પાડી હતી, તમારો ભાઈ નહીં માને તો એ લઈને આયા.
એ દાવલા, એ નો માને, પણ તને તો ખબર જ છે ને શું કરવાનું છે.
હા
પકડ,
આય મને અડતા નહીં. આય
તને કાંઈ નથી કરવું.
આય
દાદા દાદા હરગાઈ દ્યો, હરગાઈ દ્યો.
આય, એ દારૂ એને મફત નથી થતો.
અરે અરે,
હરગાવો દાદા, હરગાઈ ગયો દાદા, હરગાવો.
આય આય મેકી જાય.
દાદા ખાય ખાય હરગાવો, સાનો નહીં રહેતો.
એ મારો દારૂ
દારૂના દીકરા આખા ગામ હારે હલાય.
તમને રહ્યું ને આવું ને આવું ઉજે છે આ દેખો.
ધુવાડો થઈ ગયો, ધુવાડો.
વાહ દાદા વાહ.
કૂતરાવ દેખાવ, તમને નો આવડતું એટલે આવડે એની ઘણી કરવા વી આવો છો.
તો આમ સાની માની નો ગામ હારે હાલ
નથી આવું, જાઓ હું પાછો બનાવી લઈશ.
તો ગામ બારો મૂકશું.
હા,
હા શું તે બે દાવલા સોટી ગયા બધા આની વાજે.
અમે તો એને હારે જ છીએ, ભૂરા દાદા હારે.
એ ગામનું હારું કરવા ઈચ્છી છે.
હા, ગામનો ઝાપો બનાવવાનો છે.
એ હાલ હવે હું ન કરવું, મોડું થાય છે.
આમ ઊભો થા હવે, હાલ હવે બોલ.
પણ એમ નહીં, મારી વાત સાંભળો પેલા. બધા પૈસા હું ગામના નહીં દઈ દઉં, મને 10,000 રૂપિયા એમ જ દેવાના.
એ દાને તને 5 દીશું. હાલ બાપા હાલ,
હા હા હા
ઊભો થા.
હા, માર ઘેરે.
ક્યાં જવાનું છે? હાલ
એ હું કરીમાં કઈ ગામનું સારું થાય એવું કઈ.
તારા ઘીરે લાવ્યો છો, પણ આ વસ્તુ છે પૂરી પેલા.
એ હા હરીરામ, ઓલી ખાંડણી લઈ લે. હાલ ઓલું ટેબલ રહ્યું આ બાજુ કરો. હાલો.
ચલે લાવો હાલો બધી વસ્તુ. એક હારું આમ જો, પેલા તો રહ્યું ને ખોખું લાયક આવડું ખોખું, એટલે ખોખાની માલકો બધું ફટકડી ને દારૂ ને બધું ભરે એવું જા લેતો એમ, અને ફટકડી ને બધું લેતા હાલો.
હા હરીરામ,
બધા કારીગર તો છે હો.
કારીગરનો દીકરો થામાં આ બધું તું જો ને આની વાજે સીડો એટલે નક લાખ રૂપિયા હું મેકે જ નહીં.
એ આ ખોખું
તારું દાદા ક્યાં મૂક્યો છે?
દારૂ ઓલપા આડો પીડ્યો હશે ક્યાંક જોતો આય.
હાલ હાલસી હાલ, હા હાલસી. હવે જો ને હારી દોરી લેતો દોરી. આ જા જા ઉભા નો રહ્યો અહીંયા. તું હું ઉભો રહી ગયો? પાણી ભરતો જા, આમાં પાણી જોશે.
આમાં પાણી જોઈ એ તો મેં પહેલી વાર સાંભળ્યું.
હા જા.
આ લે આ દારૂ દારૂ.
એટલે હાલ ને ઉતાવળો.
હાલે હું પાણી લાવ્યો.
અલા દારૂ જો ને નોખો નો પડે એટલે જોઈ આમાં પાણી ખબર પડે હે.
હા હા હા, તને અમને ક્યાં ફટાકડો બનાવતા આવડે છે?
વાઈટ તો બરોબર જ છે ને.
બરોબર છે, બરોબર.
હાલે.
જા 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 જા,
હરખો બનાવજે ફટાકડો, પાછો સુસુર્યું ન થાય.
બનાવી લે, બનાવી લે, ના બનાવી લે, લે ના નથી બનાવવો.
એ ના ના, એ તું ગુંગો મર ને,
એટલે ઈ ભલે ને કે હા તે
એ કઈને બનાવતા આવડતું નથી ને ઊભા નથી રહી શકતા.
આ પણ સુસુર્યું જ ન થવું જોઈએ ને, આપણે આખા ગામમાં પૈસા લેવાના છે. લે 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 લે
મને નહીં હોય પૈસા લાલચ.
આ લે.
બમ બીનો મોટો હો, મોટો બીનો દાદા બમ.
હે
એ તો આમ જો મને ખબર છે બધી, આ અદેખાના કામ છે, અદેખાના ને આમ તો 1 લાખ રૂપિયા હું લીધે પાર કરે
આપણ લીધે પાર નહીં કે આ ફૂટે તો ને હમણે આ રાખીને હાલ હાલ ચેક કરવો પેલા.
અને પાછો બીજો બનાવવાનો મારે. હે
એટલે બીજો બનાવતા નો વાર લાગે અને આ કોક બીજા ઈનામ લઈ જાય છે લાખ રૂપિયા. આપણે આને ચેક તો કરવો જોઈશે ને.
સાચી વાત દાદા, નકર આપણા ગામની આબરૂ જાય.
હા હે
ચેક તો કરવો જ પડશે. હા
ભારે તમારે માગી આ ગામના આબરૂ છે હો, આમથી આબરૂ જાય, આબરૂ જાય.
એમ કઈ ચેક કરી લે, ચેક કરી લે. હાલ.
હા તે કરશે.
દાદા કરો કરો,
હે
દાદા આ મૂકી દો હેઠો, હેઠો દાદા મૂકી દો. દાદા હરગાવો, હરગાવો દાદા.
રે બાકસ લેતો આવું.
કઈક આવજો દાદા.
આ આવડું મોટું મટીરિયલ લ્યા ભલા મહિનો વેસ્ટ નો કઢાય, આ ન્યા જઈને ફૂટશે જ, મને પાકી ખબર છે.
અરે ને બાપા રે ને.
હરકો હરકાવજો ભૂરા દાદા.
હા હા
દાદા ફૂટ્યો,
એ કાંઈ નો ફૂટ્યો. બારો નીકળ્યા બીમાં
ફૂટશે હો.
શું ફૂટશે? આવા આવા હોય.
સુસુર્યું થઈ ગયું દાદા, સુસુર્યું.
હાલ આમ, હાલ આમ, ત્રણ મહિની નો હાલ હરખો બનાયા ને. એ નો ફૂટે બીમાં ને બીકણો ભારે પણ
ધુમાડા નીકળે
ક્યાં હે?
દાદા ક્યાં જુવાળા ન નીકળતા.
હે હે
એટલે જો નીકળે, હું હાચું કઉ છું.
આ કેવો બોમ્બ હતો?
મેં તમને કીધું તું, આ ધુવાડા નીકળે, ધુવાડા નીકળે, મારું એકે ન માન્યું.
આ ડોહલી ભૂરા દાદા મોઢું.
દાદા, તમારું મોઢું જોવા. એ દાંત કાઢો, વાંદરી જેવા તમારા મોઢા જોવો.